આ તમે હારી ટેવ પડવી દીધી ભાઈ સાહેબ. આહા, જોવો તો ખરા,
વીણ્યા વીણાઈ ની ગીણ્યા માં દીકરીએ કેટલું ઝીંડવું તળ્યું આમ જો ભાઈ.
તાપ થઈ ગયો. જો, હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો હું તો ઉઠીને રેડી થઈ ગયો, પણ જો ઘેરે કોઈ નહીં, બધા ગાયબ. કેમ કે પપ્પા એ ગયા છે સેવામાં ને આશુબેનની મમ્મી તોડતા છે ઝીંડવા. તો ચા બની ગયો તો આપણે હાટું તો પહેલાં એને ચા પી લઈ. મારા આજ લેટ થઈ ગયું છે ઉઠવામાં, રોજ સંધાઈ કરતાં લેટ જ હોય, પણ આજ નવ વાગી ગયા ઊભો થવા, મોડું થઈ ગયું મારે. મમ્મી આગળ આવ્યા હતા ઘરે, હાથ કર્યો, ચા બનાવ્યો ને પપ્પા તો છે ને સવાર દીના વૈયા ગયેલા છે ઊંચા કોટડા ચાવણ મંદિરે સેવામાં. તો પહેલાં નાસ્તો કરી લઈએ. ફેમિલી, વ્લોગિંગ તો ઘણા ટાઈમથી કરું, પણ મેં કોઈ દિવસ હડફો ખોલીને નથી બતાવ્યો. આજ તમને છે ને બહુ જૂનો હડફો છે, આ ખોલીને બતાવું તો આ રીતની સિસ્ટમ હોય. આમાં તો બધું પીડ્યું છે, મરચાં છે, લાડવા તો બે જ રીતે, બાકી બધા ખાઈ ગયા ને આવું બધું છે ભાઈ. આપણે જમી લઈએ થોડુંક ચા ને એવું બધું. ચા તો જો અહીંયા પીડો છે, પણ જમી લેવા આજ મોડું થઈ ગયું ને એટલે પછી બપોરે ભૂખ ન લાગે ને એમ. એક વસ્તુ બાકી રહી ગયું, કેમ કે આમાં છે ને સ્પેશિયલ દૂધ રાખેલું હોય, એટલું એટલું તો મારે પીવાનું જ હતી. સવારનો નાસ્તો કરી લઈ, ચા રોટલી અને છે ને પેલો બટકો ધરતી માતાને.
હાંકતા હાંકતા કેમ હશે? આ વ્હીલ તો આમ આમ થાય, આ તો એમ નહીં રે, આમ આમ જ તે આમ જ બેહવાના હાંકતા એમ.
ક્યાં
બધા જય માતાજી, જય મા મંગલ. વિચાર કરવા ગાડી કેમ હાંકતા હશે એમ.
એમ જ હાલે તો.
પણ આખા આમ જ બેહવાનું, આમ વાંકું વળીને આમ આમ તો થવાનું જ નહીં સીધું સીધા થાય તો હાથે ન પગે.
હા હા, એમ જ દેવાનું એમ નહીં.
એમાં આમાં
જો તો પડી ગયો.
એમાં તો સારું કરીને તોય ખાઈ જાય.
લે જો પાડીને આપી દે, ખાઈ જાય.
પાડીને આપી દે બીજું.
આપી દે. અરે પાડા નાખી દે. એ હમુય ને રહેતો.
હું બા
અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દવા આવો ફળ ફૂલ ખાઈ સહી હવે.
એમાંય હું તો વાતોમાં ને વાતોમાં અડધું પાડી દઉં. તો આ કાસ કેમ આમ થાય?
આમ ખુલે ઇન્દ્રા લ્યો
હમ. તો તો વાહે દેખાય કામ દેખાણું ઘર દેખાણું. હાંકવા જાવ એક ફેરો મારો માર કીધે હાલે આઈ નહીં ન પોગે તો આમ
નો હાલે. ટુ વ્હીલ ને હાલતી તો પછી હાલે, સાયકલ તો હાલે, પણ આ પાછું શું કહેવાય કે વાંહે વાંહે બે પગે થોડા પૂગે, નકરે શીખવાડે તને
સાયકલ ને હાલતી ટુ વ્હીલ ની હું આ અહીંયા અહીંયા થોડા પગ પોગે, આમથી ને પોગતા
તો પછી અહીંયા બેઠા હોય ને અહીં વાતું ને એકલાને ગાડી આપી તો શું કરવાનું?
એકલી ને તો અમારે ખાલી આતરી તો એરિયા અંદર.
ઘડીક વાર બધા ફેમિલી બેઠા ને હવે લાગી જાય બધા કામે. જો અહીંયા આપણે લાગી જવાના કામે. ઓલી સાઈડનો થોડો કપા ખેવાનો છે. આશુબેનને જો આપણે ઝીંડવા તોડવા માંડ્યા, તો આપણે ઘડીક વાર ખેવા મળીએ કપા. ચાલો તો ભાઈ એટલો કપા છે ને આ ખેવાનો છે, આ તો આપણે રહેવા દેવાનો. અહીંયા તો ઝપટ બોલે. કેટલા સા બાકી તમારે?
અમારે બે બાકી છે ને બે નીંદ જાય.
વાહ, બે સા બાકી હે તો તો પૂરું થઈ જાય આજ. ઝીંડવા તોડવાનું કામ કમ્પ્લીટ થઈ જાય. તો હું કપા ખેવા માંડું. એટલા ત્રણ ચાર સા છે તો આપણે બે સા તોડી રહે ને તો હું આંબી જાય ખેતો ખેતો કપા.
નીંદવા તોડતા વાર લાગે, ખેંચતા થોડી વાર લાગે.
હવે તો લાગી જાય ઘડીક વાર ખેવા મળી કપા. ફેમિલી મેં છે ને એટલો કપા ખેઈ નાખ્યો ને અહીંયા છે ને હજી એક સા બે પૂરા નથી છે.
આ નીંદવું એક એક તોડતા કેટલી વાર લાગે ને કપાન છોડવો એક હારે ખેંચી લેવાનો.
એક ઝીંડું ખાઈને તો એક છોડો ખેઈ નાખ્યો. મેં તો એટલા ખેઈ નાખ્યો છે કપા ને હવે ચાર સા ખેવાના છે આપણે. પછી પૂરું કપાનું ખેવાનું કામ પૂરું થઈ જાય, પછી આ ભેગું કરવાનું છે બધું. અત્યારે થઈ ગયા છે બપોરા એટલે બધા વી છે ઘરે, કેમ કે લાગી જશે ભૂખ. આજ જમવામાં બનેલ છે ચણાની દાળ, દહીં, મરચાં, રોટલી, રોટલો ને બધા આવી ગયા છે. ભૂખ લાગી ગઈ છે.
બપોર થઈ ગયા, ભૂખ લાગી ગઈ. આવી નહીં ખેતરમાં કામ કરી કરીને ભૂખ લાગી જાય ભાઈ.
ખેતરમાં કામ કરી કરીને લાગી જાય ભૂખ.
તો
હે બા,
તમારી ભૂખ લાગી જાય ને એક વાગી ગયો.
પાણી પી હો રે.
પાણી જેદી તારે પીવું
ત્યાં સુધી પાણી ન પીવે?
નહીં હવે આપણે પીવા મળી.
લે, આ તમે હારી ટેવ પડવી દીધી.
પાણી રેડું ત્યાં સુધી પાણી ન પીવાય,
વાહ ભાઈ, વિચાર કરો લ્યો, કાયમ નવરાવાને નવરાવો નહીં તો પાણી ન પીવે.
નાવાનું કઈ
મારા મમ્મી કેવી આદત પડવી દીધી બોલો ભેંસને. રોજ નવરાવવી પડે ભેંસને. અંબાતું નહીં તી મારે નાવા જવાનું છે તે મારે પાડી દેવાનું એમ ને.
હા, તો ઊંચો છો, હું નથી.
મારે નાવા જવું ને તો એમાં છે એવું કે બે ત્રણ ઝાડા પાડીને જવું. જો ઝાડા પાડી દો અહીંથી, એટલે શું છે પછી નાહી આવું. એક બે ઝાડા પાડી હું નાતા આવું ફટાફટ. કેમ કે છે ને અત્યારે જ નાવા જવું પડે, કેમ કે હા સવાર તો ભાઈ ઠંડી લાગે બહુ, એટલે અત્યારે નાહી આવું ફટાફટ. નાઈને વી આવ્યા છીએ આપણે ખેતરમાં. મારા પપ્પા વી આવ્યા છે જો શિયાળામાંથી ખ્યામાં મીડો કપા.
બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતાજી. ભાઈ ઉષાકોટ ગયેલા હતા સેવામાં.
પૂરું ભાઈ આપણે
આપણે પૂરું માડીમાં રીંડવાનું કામ પૂરું ને હવે આ ભેગું કરવાનું કામ પડ્યું.
ઝીંડવાનું કામ થઈ ગયું છે પૂરું. જો જાય છે આશુબેન, છેલ્લો રાઉન્ડ હતો. અને ઝીંડવા કેટલા શા છે જોતા આવીએ આપણે ધાબા ઉપર. ભાઈ સાહેબ આહા, જોવો તો ખરા
હા, ઝીંડવા તોડી તોડીને
આ ધાબાની હાલત શું થઈ ગઈ તો. વાહ, ત્યાં જીગા નથી રહેવા દીધી.
એ જગ્યા નીચે જગ્યા રાખ. હા,
કેટલો બધો કપા કપા.
વીણ્યા વીણાઈ ની ગીણ્યા માં દીકરીએ કેટલું ઝીંડવું તળ્યું આમ દો ભાઈ.
હવે ખબર પડી મારા બા તો તે દિન આવ્યા જ નહીં માથે ધાબા ઉપર. કેમ પણ
કેવું લાગે માં તમને? કેવું લાગ્યું કે એટલા ઝીંડવા થાય એમ હતું?
નહીં, મેં આવું વિચાર્યું નતું.
ધાબાની હાલત થઈ ગઈ છે ખરાબ. હવે હવે છે ને બેઠા બેઠા વીણવાના.
ખરાબ ને છી ઈ ભાઈ પૈસો પૈસો બનાવવાનો તો
હવે અહીંયા હે પૈસો બનશે, પૈસો બનશે ભાઈ, આમ હવે પૈસો પણ વાર લાગે ને, આ બધું વીણ છે ને ઓલું કરશે
હજી તો એમ તો ત્રણ મહિના વયા રહે. હા તારે પૈસો બને તરત થોડો બની જાય.
ઈ સુધી આમનું હાલશે. હવે આ ધાબા પર જેટલા ઝીંડવા છે ને આ છે ને હવે બે ત્રણ મહિના તો આમનું પાકશે ને ફોલશે ને અહીં બેઠા બેઠા એમનું કંટાળી જાય બધા.
પછી તો ઊંઘ આવશે. તારે ભાઈ પૈસો બનશે. મને તો એમ કહું પૈસો બનશે પણ કારે બનશે એને ખબર.
એ પાછો ઉઘાડામાં જાય. અને હવે જે Kapas છે ને સારો ભાવ આવે ને એટલે વેચ નાખો. આ બધું ધાબા પર છે એ બધો પછી એમને છેલ્લી વીણીમાં વયો જાય, અલગથી વેચ દેવું એને જેટલી ત્રણ ચાર ગાંડી થાય.
આનો
બાકી લાટ કપા તો નહીં થાય.
આનો સારો ભાવ આવશે તો
સારો ભાવ આનો આવશે તો એ તો ઓલા કરતાય ભાવ આવી જાય, હારા હારા કપા કરતાય આવી જાય, નક્કી નહીં.
બે હજાર ભાવ આવ્યો હોય તો હા આવે તો આવે.
પણ હવે છે ને મેન કામ અહીંથી શરૂ થાય. આ બધી હાંટી પડીને બધી ભેગી કરવાની છે અને અહીંયા ખડકવાની છે. હવે પાછું કામ શરૂ. આજ હવે રજા. લે હાસુ લેવી બકરી તમારે?
હાસુ લેવી પણ હવે મારો ભાઈ મૂલ કરે તો
મૂળ ભાઈ એમ બકરા ભાવ નથી કાંઈ.
ભાવને એમ કે તો ભાઈ એમને ખીસડા માગતા હતા.
મફત મફત ચાલા મફત દીધી મને. કાંઈ વાંધો નહીં હવે.
ઓ ભાઈ ખીસડા આવે તે બકરી ભાઈ ખીસડા
પાકો દેવા બકરી.
હા
અહીંયા છે ને બકરા સારતા હતા પછી અમે હાથ કર્યો છે. કેમ કે હે ને શું કહેવાય કે આમ મારા બધા મામા જ કહેવાના, ગામમાં જેટલા છે ને એ બધાને મામા કહેવાનો એવો સંબંધ છે. તો એક બકરી આપણે લઈ લેવાની છે એમ કે છે. પણ હવે <laughs> જો સાચું
દેવાની જ છે ભાઈ.
દૂધ કોણ ખાય? દૂધ કોણ ખાય? ઈ કહું.
એ તો સારું. આપણે પેલા હતી ને પપ્પા, આપણે કેટલી હતી બકરી?
દૂધ હંધાય ખાતા. લે બકરી લે તર રાખો દેશ હતા એ દીધી હી હતો.
બે હતી ને આપણે ઘરે, બે હતી અમારી ઘરે
પૂરા એ તો.
અને દૂધ બકરી દૂધ પીને મોટા છે પૂરા તાઈ બે વખત બકરી બાંધી ગયા અહીંયા આપણી ઘીરે આવી
પેલા. હા હા
હું તે ભાઈ બેકિંગ દૂધ પાતા બાપા.
તો લે ભાઈ.
હા એમ ચા પીને છે ને હું એવો તો ધાબા ઉપર ને તમને છે ને એક વસ્તુ બતાવું. તાપ થઈ ગયો, જો જગતું નથી, જેગેવેલું છે. મતલબમાં હાંઠી છે ને જે કેમ છે આપણે અહીં ખેતરમાં પડી તો એ જેગવી નાખી છે જો અહીં. ને બાકીની જો પાયળ કરી દીધી છે અહીં કાંઠે કાંઠે કરી દીધી ને પાયળ, ને વધારે નથી એ જગવી નાખી છે, એટલે કીવાનો ધવાડો થાય છે એના. બાકી તો હું તો હવે અહીં બે કેમ કે વધારે હાંઠી હોય તો પછી કાંઈ ઘરે વેવીને લઈ ન જાય, વધારે પડતી હોય એટલે પછી ખેતરમાં જગવી નાખે. બાકી જેને જરૂર હોય એ લઈ જાય એવું હોય. આ તો ઈવડાને વધારે હતી જેગવી નાખી. બાકી અમે તો છે ને આ બધું અહીં ખડકવાનું છે આપણે વેવી વેવી. બાકી તો હવે બસ અહીંના બે ઘણી વાર. અને તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જ્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.